આમ આદમી પાર્ટી યાને આપ સાથે જોડાયેલા એક નેતાનો વીડિયો વાયરલ થતા રાજકીય વાતાવરણમાં એકાએક ગરમાવો આવી જવા પામ્યો છે. આ વાયરલ વીડિયો surat શહેરની નજીક કડોદરાના એક હોટલના સીસીટીવીનો છે. વાયરલ વિડીયોમાં આપના ધારાસભ્ય surat શહેરની નજીકમાં આવેલા કડોદરાની એક હોટલમાં યુવતી સાથે આવે છે અને તેની સાથે રૂમમાં જતા દ્રશ્યો પણ દેખાય છે. આ વિડીયોને લઈને અનેક પ્રકારની ચર્ચાએ જોર પકડ્યું છે. આપ નેતાને ધારાસભ્યના નામે વાયરલ થયેલા વિડીયોમાં તેઓ surat નજીક કડોદરાની એક હોટલમાં યુવતી સાથે જોવા મળે છે. આ વાયરલ વિડીયોમાં જે સીસીટીવી સામે આવ્યા છે તેમાં મહિલા સાથે જે વ્યક્તિ ઊભી છે તે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. યુવતી સાથે નજીકનો સંબંધ હોવાને લીધે તેઓ અહીં હોટલમાં રૂમમાં સમય પસાર કરી રહ્યા હતા. આ બાબતની જાણ યુવતીના પતિને થતાં તેને પોતે અહીં પહોંચી જવા પામ્યો હતો. અહીંના આવતાની સાથે ધારાસભ્ય મોઢા ઉપર રૂમાલ રાખીને હોટલ છોડી નીકળી ગયો હતો. આ વીડિયો સામે આવતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય યુવતી સાથે રંગરેલિયા મનાવતા હોવાની વાત રાજકીય રીતે પણ જબરદસ્ત ચર્ચાનો વિષય બનવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.